ગાય ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો. અત્યાચાર બંધ નહીં થાય ત્યાં લગી અમે અને અત્યારે જો અમને સંતોષપૂર્વક જવાબ નહીં મળે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ કરશી. ગાંધીનગર અને દિલ્હી લગી પણ અમે પહોંચીશું, જ્યાં લગી ગાય પર અત્યાચાર બંધ નહીં થાય ને ત્યાં સુધી.
જય માતાજી, જય ગો માતા. હું હાર્દિકસિંહ ચુડાસમા, કરણી સેના પ્રમુખ. આજનો અમારો મુદ્દો છે કે જે ગાય માતા ઉપર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ગાય ઉપર અત્યાચાર થઈ રહ્યો છે અને જે આ જીએમસી દ્વારા જે ગાયોને મ્યુનિસિપાલિટીમાં જે પકડીને લઈ જાય છે, ત્યાં ગાયનું રોજની 4થી 5 ગાયોનું મૃત્યુ થઈ રહ્યું છે. એ બાબતે અમે બધા કમિશનર ઓફિસે જ આવેદનપત્ર દેવા આવી રહ્યા છીએ. તમામ સંસ્થા અને તમામ બધા ધર્મના ગૌરક્ષકો બધા અમે ભેગા મળી કમિશનરશ્રીને આવેદનપત્ર દેવા આવી રહ્યા છીએ. પણ હાલમાં અત્યારે કમિશનર સાહેબ પણ અત્યારે છે નહીં, પણ જ્યાં લગી જો કમિશનર સાહેબ નહીં આવે ત્યાં લગી અમે લોકો અહીંયા જ બેસવાના છીએ. તો અમારું એટલું જ કહેવાનું છે કે કમિશનર સાહેબને એટલું બધું ગાય પર અત્યાચાર થઈ રહ્યું છે, તો અમારો એટલો પણ આટલી બોડી સંખ્યામાં 200-300 જણા, આટલી બોડી સંખ્યામાં ગૌરક્ષકો અમે આવ્યા છીએ, તો ગાય માતાનો એટલો અમારો પ્રશ્ન સાંભળવાનો કમિશનર સાહેબ આગળ ટાઈમ નથી. એટલે અમારી રજૂઆત આ જ છે અને અમારી એક ચીમકી છે કમિશનર સાહેબને કે જો આવનારા સમયમાં અમને સંતોષપૂર્વક જવાબ નહીં મળે, અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરશી અને અમારે જાશે તો અમે ગાંધીનગર, દિલ્હી લગી વાત પણ પહોંચાડશી. જય માતાજી, જય ગૌ માતા.